Sardar Sarovar Narmada ડેમના ત્રેવીસ ગેટ ખોલી નદીમાં ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને કરાયા એલર્ટ. નર્મદા ડેમના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ અને ઓમકારેશ્વર ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે રાત્રે સરદાર સરોવર નર્મદા ડેમના પંદર દરવાજા ખોલી બે પોઈન્ટ પંચ્યાસી મીટર સુધી ખોલવામાં આવ્યા હતા. જો કે ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધતા આજે બપોરે એક કલાકે વધુ આઠ ગેટ ખોલી કુલ ત્રેવીસ ગેટ બે પોઈન્ટ બે મીટર જેટલા ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી વહી રહ્યું છે. નર્મદા ડેમના ઉપરવાસમાં હાલ ત્રણ લાખ અડસઠ હજાર ચારસો પંચોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી નદીતર વિદ્યુત મથકના છ મશીનો અને સરદાર સરોવર બંધના ત્રેવીસ દરવાજાના સંચાલનને કારણે નર્મદા નદીમાં કુલ ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તકેદારી અને સાવચેતીને ધ્યાનમાં રાખીને અસરગ્રસ્ત થતા ગામોના નાંદોદ તાલુકાના સિસોદરા, બદામ, માંગરોળ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓડી, નવાપુરા, ધમણાચા, ધાનપોર, ભચરવાડા, હજરપુરા, શહેરાવ, વરાછા, પોઈચા, રૂંઢ ગામો અને ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી, અક્તેશ્વર, સુરજવડ, ગોળા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાસલા અને તિલકવાડા તાલુકાના વાસણ, વડિયા, રેંગણ, વીરપુર, તિલકવાડા ત્રણેય તાલુકાના અઠ્યાવીસ ગામોને નદી પટમાં નહીં જવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
રાજપીપળા નાગરિક અને નર્મદા જિલ્લાની જનતાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે નર્મદા ડેમની જો સપાટીની વાત કરીએ તો એકસો પાંત્રીસ મીટર પર છે અને જેટલો ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે. આઉટફ્લો લગભગ સાડા ત્રણ લાખ ક્યુસેકનો છે. આપણે જાણીએ છીએ કે દસ લાખ ક્યુસેક કરતાં વધુ થાય તો જ આપણને એકાદ બે ગામમાં અસર થતી હોય છે. એટલે હાલના તબક્કે પ્રજાજનોને મારી ખાસ વિનંતી છે કે જેટલો ઇનલો છે ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે, એટલે કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. બસ સતત પડતા વરસાદથી થોડું એલર્ટ રહેવાની જરૂર છે કે ક્યાંક પાણીનો ભરાવો થતો હોય તો એને કાઢવાનો. નગરપાલિકાનું તંત્ર તૈયાર છે, જિલ્લા વહીવટી તંત્ર તૈયાર છે, પોલીસ તંત્ર તૈયાર છે, પંચાયતનું તંત્ર તૈયાર છે. એટલે આપ ગમે તે સંજોગોમાં કંઈ પણ અડચણરૂપ લાગે તો કલેક્ટર કચેરીના ફ્લડ કંટ્રોલ રૂમમાં આપ ફોન કરી શકો છો. ટ્વેન્ટી ફોર બાય સેવન અમારો કંટ્રોલ રૂમ ચાલુ છે અને કોઈ પણ જાતની તકલીફ હોય કે કોઈ પણ વિભાગ કે શાખાની ફરિયાદ હોય તો કંટ્રોલ રૂમમાં આપ કરી શકો છો.